નાણામંત્રી નિર્મલા સીતારમણે સવાર અગિયાર કલાકે લોકસભામાં તેમનું બજેટ વાંચવાનું શરૂ કર્યું હતું કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ લોકસભામાં બજેટ રજૂ કરી રહ્યા છે તેમણે કહ્યું કે ભારતની જનતાએ વડાપ્રધાન મોદીના નેતૃત્વવાળી સરકારમાં તેમનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે તો ઐતિહાસિક રિઝિટ ટર્મ માટે ફરીથી ચૂંટાયા છે મુશ્કેલ સમયમાં પણ ભારતની અર્થવ્યવસ્થા ચમકી રહી છે નિર્મલા સીતારમણનું આ સાતમું બજેટ છે તેમણે કહ્યું કે સરકારનું ધ્યાન ગરીબો મહિલાઓ યુવાનો અને ખેડૂતો પર રહેશે સરકાર નોકરીની તકો વધારશે તો સુરત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે બજેટ નિહાળી રહેલા વેપારીઓ અને ઉદ્યોગપતિઓ મીડિયા સામે પ્રતિજ્ઞા પણ આપી હતી બજેટ આમ તો ખેતી પ્રધાન બજેટ દેખાય છે અને સુરતના બિઝનેસને જો જોવા જઈએ આપણે તો એમએસએમઇ સેક્ટરમાં ટર્મ લોન ક્રેડિટ ગેરંટી સ્કીમ સો કરોડના ફાઇનાન્સ સુધીને આવરી લેવા માટે એક અલગ ફંડનું આયોજન કરવામાં આવ્યું છે બીજું સ્ટેટ સ્ટેટ એસેટ પીરિયડમાં પણ ફાઇનાન્સ જરૂરિયાત સંતોષાય તેનું ધ્યાન રાખવામાં પણ આવ્યું છે ખાસ મધ્યમ વર્ગ માટે જે મુદ્રા લોન દસ લાખ સુધીની હતી તેને વીસ લાખ સુધીની લિમિટ કરવામાં આવી છે બીજું વિવાદથી વિશ્વાસની સ્કીમ બે હજાર ચોવીસ બાબતે એ લોકો નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં જે જૂના કેસો પેન્ડિંગ છે તેનું જલ્દી નિરાકરણ થશે અને વિવાદથી વિશ્વાસ સ્કીમ હેઠળ જે કોઈક સમાધાન થાય તેમાં સરકારની બી થોડી આવકો વધશે એવું લાગી રહ્યું છે એવું વચન આપવામાં આવ્યું છે કે ઓગણીસો એકસઠથી જે ટેક્સના કાયદા ચાલી આવ્યા છે તેને સુધારા કરવામાં આવે એને બદલવામાં આવે અને ખાસ ટેક્સટાઇલમાં સ્પેન્ડેક્સિયાન ઉપર એના રો મટિરિયલ જે આવતું રો મટિરિયલ પર સાત ટકાથી લઈને પાંચ ટકા સુધી એટલે બે ટકાની એમાં રાહત આપવામાં આવી છે બીજું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે બી રાહત છે અને મેઇન ડાયરેક્ટ ટેક્સ ડાયરેક્ટ ટેક્સમાં જે રાહત આપવામાં આવી છે તેમાં પર્સનલ ટેક્સમાં સત્તર હજાર પાંચસો સુધીનો નવી સ્કીમમાં ન્યૂ રિઝીમમાં સત્તર હજાર પાંચસો સુધીનો લાભ થાય છે પર્સનલ ટેક્સમાં એ એક મોટી રાહત છે અને સ્ટાન્ડર્ડ ડિડક્શન પચીસ પચાસ હજારથી વધારીને પંચોતેર હજાર કરવામાં આવી છે આ બધું નવી રિઝિમ ટુ નવી રિઝિમમાં કરવામાં આવ્યું છે ને આ જે રાહતો આપવામાં આવી છે તેનો ફાયદો અવશ્ય વ્યાપાર ઉદ્યોગ પર થશે પર્સનલ લોકોની આવકો જે મોંઘવારી જેવું લાગે છે તેના પર પણ આમાં આની અસર પડશે એનો બી થોડો ફાયદો જાહેર જનતાને અને પબ્લિકને થશે